તો આજે આપણે વાત કરીએ ઘૂંટણના દુખાવાની. જો તમને દાદરા ચડતા ઘૂંટણમાં દુખાવો થાય તો તમારામાં વિટામિન ડીની ડેફિશિયન્સી છે, જેના માટે તમારે દરરોજ સવારે પંદરથી વીસ મિનિટ તડકામાં રહેવું જોઈએ અથવા તો દર અઠવાડિયે વિટામિન ડીની એક ગોળી લેવી જોઈએ. જો તમને દાદરા ઉતરતા ઘૂંટણમાં દુખાવો થાય છે તો તમારે સમજવું કે તમારા ઘૂંટણના કાર્ટિલેજમાં ખામી છે, તો તેની માટે તમારે મેથી દાણાનો લેપ ઘૂંટણમાં લગાવવો જોઈએ. જો તમને ઊભા ઊભા જ ઘૂંટણમાં દુખે છે તો તમારે સમજવું કે તમારા જોઈન્ટમાં ઇન્ફ્લામેશન છે, તો તેની માટે તમારે હળદરવાળું દૂધ પીવું જોઈએ, તમારે થોડો આરામ કરવો જોઈએ, તમારે હળદર મીઠાનો લેપ લગાડવો જોઈએ અથવા તો તમારે આઈસ બેગનું શેક કરવો જોઈએ. અને જો તમને બેઠા બેઠા જ ઘૂંટણમાં દુખે છે તો તમારે સમજવું કે તમારે આર્થરાઇટિસ હોવાની શક્યતા છે, તો તેના માટે તમારે વાયુ પ્રકોપ ઓછો થાય એવો ખોરાક લેવો જોઈએ અને કસરત પર ધ્યાન દેવું જોઈએ. Thank you.